નમસ્કાર. આજનો વિષય છે કેળવણી. કેળવણીના વિષયમાં આપણો મુદ્દો છે, બાળકોને ખોવાઈ ગયેલું બાળપણ પાછું આપીએ. આજના સમયમાં જોવા જઈએ તો સ્માર્ટફોનના દુરુપયોગથી બાળકો પર લાંબા ગાળાની નકારાત્મક અસરો થાય છે. એના વિષયમાં થોડોક ઊંડાણપૂર્વક વિચાર કરીએ તો આજના સમયમાં આજના બાળકો સ્માર્ટફોનધારી અને સ્માર્ટફોન વંચિત એવા બે ભાગમાં વહેંચાઈ ગયા છે. અલબત્ત સ્માર્ટફોન વંચિત બાળકો લઘુમતીમાં છે. જાણે લઘુમતી જાતિના લોકોની જેમ એમનું સમાજમાં કોઈ સ્થાન ન હોય. ઘણા સમજુ માતા પિતા એમના સંતાનોને અમુક ઉંમર સુધી સ્માર્ટફોન આપતા નથી. અત્યારના સમયમાં એમનો એ સંકલ્પ ભીષ્મ પ્રતિજ્ઞા કહી શકાય. નાની ઉંમરના સંતાનોને સ્માર્ટફોનથી દૂર રાખવાનો લોખંડી સંકલ્પ આજના સમયમાં ટકાવી રાખવો ખૂબ જ મુશ્કેલ છે. કેટલાક માતા પિતા વચલો માર્ગ પસંદ કરે છે. તેઓ પોતાના બાળકોને વડીલોની હાજરીમાં જ બાંધી મુદત માટે ફોન આપે છે. મુદત પૂરી થાય પછી બિચારા વડીલો બૂમો પાડ્યા કરે છે, ફોન મૂક, ફોન મૂક. પણ બાળકો સ્માર્ટફોન જેવા જ સ્માર્ટ થઈ ગયા છે. તેઓ વડીલોના બાઉન્સર સામે ડક કરતા આ બાળકોને આવડે છે. તેઓ વકીલોની જેમ મુદત માગ્યા જ કરે છે અને આ કેસ વિલંબમાં નાખી દે છે. લાંબા સમય સુધી તેઓ ફોનમાં રચાપચા રહે છે. નાની ઉંમરે સ્માર્ટફોનની આદત વિશે ઘણી ચિંતા વ્યક્ત કરવામાં આવે છે. એના વિશે ઘણું લખાતું રહે છે. કાઉન્સેલિંગ પણ કરવામાં આવે છે.
સૌથી વધારે ચિંતિત હોય તો શાળાઓ અને સરકાર છે. તેમ છતાં બાળકોમાં એનું વ્યસન ઓછું થવાને બદલે વધતું જ જાય છે. પણ માતા પિતાના અનુભવ છે કે બાળકો, ખાસ કરીને એમાંય ટીનેજર્સ સંતાનો, એમની પાસેથી સ્માર્ટફોન એ ઝૂંટવી લેવામાં આવે અથવા તો સમય મર્યાદા લાદવામાં આવે તો તેઓ ડિપ્રેશનમાં સરી પડે છે અને અમુક કિસ્સાઓમાં તો આપણે કલ્પના પણ ન કરી હોય એવા આ બાળકો ઉગ્ર ઉગ્ર પગલાં પણ ભરે છે. એ સંજોગોમાં માતા પિતા અને કુટુંબના વડીલોએ સમજી વિચારીને વર્તવું પડે છે. હવે આ અનુસંધાનમાં કેટલાક ઉદાહરણો પણ મળ્યા છે, કેટલાક અખબારોમાં પણ જાણવા મળ્યું છે. એમાં વાત કરીએ કે અમેરિકાના પ્રતિષ્ઠિત અખબારના પત્રકાર, એનું નામ છે જેસિકા વિન્ટર. તો આ જેસિકા વિન્ટર, એમણે સ્માર્ટફોનના દૂષણો વિશે લખવા માટે કેટલાક પરિવારોને પોતે રૂબરૂ મળ્યા. એ લોકો એમના નાની વયના સંતાનોને smartphone, tablets, social media, video games વગેરેથી દૂર રાખી શક્યા હતા. જેસિકા લખે છે કે મારા આશ્ચર્ય વચ્ચે એ પરિવારોમાં વડીલો અને બાળકો વચ્ચે આ અદ્ભુત એવી સમજ જોવા મળી. સમજુ વડીલો સંતાનોને માર્ગદર્શન અને લાગણીના કવચમાં સુરક્ષિત રાખી શક્યા હતા અને એના કારણે સંતાનોમાં અસંતોષ જોવા મળ્યો નહોતો. બાળકો જાણતા હતા કે યોગ્ય સમય આવશે ત્યારે એમને એ બધું કરવા દેવામાં આવશે. એક બાળકે જેસિકાને કહ્યું હતું કે અમને મોટા થવામાં હજી ઘણી વાર છે. તો આજના દિવસ પૂરતો આપણે આટલો અહેવાલ રાખીશું. બીજો અહેવાલ આવતા દિવસે જોઈશું.